સુરતની યુવતીએ મહેંદી અને નેલ્સ બિઝનેસ સાથે સાથે શાળામાં જઈને બાળકોને ટ્રેનિંગ આપી મહેંદી સ્પર્ધાનું નિઃશુલ્ક કરીને સાથે જ અનેક મહિલાઓને કરી રહી છે પગભર. મહિલા શક્તિનું ઉત્તમ ઉદાહરણ એટલે રાધા વસાણી.
સુરતની યુવતી રાધા વસાણી કે જેમણે પ્રોફેશન છેલ્લા 8 વર્ષથી મહેંદી અને નેલ્સના બિઝનેસ સાથે સંકળાયેલ છે. મહેંદી નેલ્સને લઈ તે માત્ર લગ્ન પ્રસંગ કે ક્લાસીસ નથી ચલાવતા, પરંતુ એવું એક સોશિયલ વર્ક પણ કરે છે જે બધા માટે પ્રેરણા સ્ત્રોત છે. કારણ કે શાળાઓમાં જઈને મહેંદી સ્પર્ધાનું નિઃશુલ્કપણે અનેક આયોજન અને આવા આયોજન કરવા પાછળનો હેતુ એ છે કે નાના બાળકો, દીકરા દીકરીઓને ભણતરની સાથે સાથે આ ફિલ્ડમાં કંઈક કરીને એમની અંદર રહેલી કલાને બહાર લાવે અને એમાં આગળ વધી શકે. મહેંદી અને નેલ્સ એ માત્ર એક બિઝનેસ નહીં, એક કલા છે, એક એવું પ્લેટફોર્મ છે કે જ્યાં નામના સાથે કીર્તિ અને ઘણી મહિલાઓને પરિવાર માટે મદદરૂપ થઈ પૈસા પણ કમાઈ શકે છે. અને આ વસ્તુ કરવા માટેનો રાધા વસાણી એક નાનકડો પ્રયાસ છે, જેમાં હજી પણ તમારા અન્ય લોકોનો સાથ ને સહકાર જોઈએ. આજે નાના બાળક જ નહીં પરંતુ ઉંમરલાયક મહિલાઓ અને નાની ઉંમરની છોકરીઓએ મહેંદી અને નેલ્સ શીખીને પોતાની ઓળખ બનાવી છે, પોતાના પરિવારને આર્થિક રીતે મદદ કરે છે. જો તમારી આસપાસ કોઈ પણ આવી મહિલાઓ કે છોકરીઓ હોય જે તમે આગળ વધારવા માંગતા હોય, તો કોઈ પણ શાળામાં તમે આ પ્રકારની સોશિયલ એક્ટિવિટી કરાવવા માંગતા હોય તો ચોક્કસથી એકવાર સ્ટુડિયોની મુલાકાત લેવી જરૂરી છે. સીમાડા નાકા વિસ્તારમાં આવેલું છે, ત્યાં વિઝિટ પણ કરી શકો છો.
મારું નામ રાધા વસાની છે. મહેંદી અને નેલ્સના બિઝનેસ સાથે હું છેલ્લા 8 વર્ષથી સંકળાયેલી છું. મહેંદી અને નેલ્સને લગતા જે બી લગ્ન પ્રસંગના જે બી કામ છે એ તો અમે કરીએ છીએ, સાથે સાથે અમારા ક્લાસીસ પણ ચલાવીએ છીએ. આ સિવાય અમે એક સોશિયલ વર્ક એ ટાઈપનું કરીએ છીએ, જેમ કે કોઈ પણ સ્લમ વિસ્તારની કોઈ સ્કૂલો છે જેમાં કોઈ બાળકો છે જે લોકોને આ ફિલ્ડમાં આગળ નીકળવાનો એક ચાન્સ મળે, એના માટે અમે લોકો નાની નાની સ્કૂલોમાં જઈને કોમ્પિટિશન કરીએ છીએ કે કોઈ પણ બાળક છે કે જે અત્યારે અમને આ ઉંમર પર 25-30 વર્ષની એજ પર જે સ્કિલ અમારી બહાર નીકળે છે, અમે એ ઈચ્છીએ છીએ, અમારો મોરલ મેઇનલી એ છે કે જે નાના બાળકો છે એમને ત્યારે એ ફિલ્ડ પોતાની છે એ વસ્તુ એ લોકોને ખબર પડે કે એ લોકો પણ આ ફિલ્ડમાં ફ્યુચરમાં આગળ પોતાનો બિઝનેસ કરી શકે છે કે પોતે આગળ નીકળી શકે છે.
આવી કેટલી સ્કૂલોમાં તમે શીખડાવ્યું છે અને એક મહિલા તરીકે શું કહેશો?
આવી ઘણી બધી સ્કૂલોમાં અમે કામ કરેલું છે કે જેમાં મહિલાને લઈને અમારો એકચ્યુઅલી મારો પહેલો પ્રોગ્રામ અમે મહિલા સશક્તિકરણના દિવસે જ કરેલો કે જે બી નાની ઉંમરની છોકરીઓ છે જેમને પરમિશન નથી મળતી, અમારો મેઇન ટાર્ગેટ એ છે કે એ છોકરીઓને એક સપોર્ટ મળે, એમને આ એજ પર એક સપોર્ટ મળશે તો એ લોકોને મોટી એજ પર આગળ નીકળવાનો એક ચાન્સ મળશે.